સુરતમાં વેબ ડિઝાઇનર બનેલો એક આરોપી ડિજિટલ અરેસ્ટનો ભોગ બનાવી ફરિયાદીને રૂપિયા 19,91,000નો ચૂનો લગાવતો ઝડપાયો છે. મુંબઈથી ઈરાન જતું પાર્સલ હોવાની વાત કહી તેની અંદર MD drugs હોવાનો ખોટો ભય ઊભો કરી આરોપીએ ફરિયાદીને ડરાવ્યો હતો. આરોપીએ ફરિયાદીના બેંક એકાઉન્ટની માહિતી મેળવી તેને પોતાના નાણાકીય વ્યવહારોમાં ફસાવ્યા હોવાનું જણાવીને EDના નામે કોલ કરીને ડિજિટલ અરેસ્ટ કર્યો હતો. આ બહાને આરોપીએ તાત્કાલિક એપ્લિકેશન મારફતે ઇન્સ્ટન્ટ લોનની પ્રોસેસ કરાવી અને ફરિયાદી પાસે રૂપિયા 19,91,000 પડાવ્યા. સુરત સાયબર ક્રાઇમ સેલે આ મામલે કાર્યવાહી હાથ ધરીને મહેસાણાથી આરોપી હિરેન પટેલને ઝડપી પાડ્યો છે. હિરેન પટેલ વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોર્ટલ પર દેશના અલગ અલગ રાજ્યોમાં કુલ 14 જેટલા ગુના નોંધાયેલા હોવાનું બહાર આવ્યું છે.
આ એક ડિજિટલ અરેસ્ટ ના કામના આરોપી છે. આ કામના જે ફરિયાદી બેન છે એ વેબ ડિઝાઇનર તરીકે કામ કરે છે અને 2024ના વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યું અને સામેવાળાએ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળાએ કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ ગયેલ છે અને એમાં 300 ગ્રામનું MD છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યું છે, તો જો આ પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે. આ કહીને પછી એ માણસે એમનો કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે RBI અને EDવાળા છે, તો અમે લોકોએ તમને સ્કાઇપ કોલ પર વિડીયો કોલ કરીશ. પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેનને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવા જેમાં ED અને RBIનો સ્ટેમ્પ હતો એ એમને બતાવ્યું. પછી એ બેન ડરી, ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કેમ કીધું કે જો તમારે આ કેસથી નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપવી પડશે. જ્યારે આ ફરિયાદીએ એમ જણાવ્યું કે મારી પાસે અત્યારે ખાતામાં પૈસા નથી, તો આ આરોપીઓ એ લોકો બેનને એમ કીધું કે તમે આ મોબાઈલથી ICICI બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કરો. અને આ ફરિયાદી બેન એમના વાતોમાં આવી ગઈ અને પછી 19,91,000 રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી. જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે 7 વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળાએ ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે. પછી એ લોકોએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અત્યારે અમે લોકોએ જે આરોપીને લઈને આવેલા છે, ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને એમના ખાતા એમનો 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 ખાતું HDFC બેંકમાં કરંટ અકાઉન્ટમાં હતો. એમનું નામ છે હિરેન પટેલ અને એમના ખાતાઓ એનસીસીઆરપીમાં કુલ 14 જેટલા અન્ય કમ્પ્લેનોમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને 2,81,000 જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું. અને આ બેન, આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ દિન સુધી 10,86,000 જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.